સમગ્ર દેશની સાથે સાથે ગીર સોમનાથ જિલ્લામાં વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ સાથે વેરાવળ, તાલાલા, કોડીનાર, ઉના વિધાનસભા મત વિસ્તારમાં નારી શક્તિની વંદના કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના બારાસત ખાતેથી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાટણ ખાતેથી નારી શક્તિ વંદના કાર્યક્રમને વર્ચ્યુઅલી સંબોધ્યો હતો. આ સમગ્ર રાજ્યમાં તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને બસો પચાસ કરોડથી પણ વધુની સહાય વિતરણ સાથે ગીર સોમનાથ ખાતે યોજાયેલા નારી શક્તિ વંદના કાર્યક્રમમાં જિલ્લાના સ્વસહાય જૂથોને revolving fund, cash credit, community investment fund, startup fund, P G fund માટે રૂપિયા ત્રણસો આડત્રીસ પોઈન્ટ અડસઠ લાખની સહાયનું હાથોહાથ વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report, Mahadev news, Gir Somnath.